માર પાન કેટલા પૈસા છે, માણસોને વેચવા આલું છું, ગોમમાં આલ્યા છે, બીજા ગોમમાં આલ્યા છે ને પૈસા માણસો પોકારતા નહીં ને વેચ લેવું પડે માણસો પાન. નોકર ઓમાય આપડે પેલું લિસ્ટ હતું એ પૂછો, મેં કીધું.
હા ઘરમાં.
હા તો જા લીધે જા પૈસા આજે ઉઘરાણી કરવી પડે પૈસાની,
હા કરી દઈએ.
જલ્દી લાવજે.
હા હા લઈને આવે. લો
કેના કેના બાકી છે?
બાકી છે.
આજે પાણી ભરી જાય એટલા
લો
ખબાના છે ને ધર્માબાના ને બધાના છે ને તાણું આ આ લી છે ને પૈસા આજુ આજુ આપણે ઉઘરાણી કરવી જ પડે, બરોબર કા?
તારે બધો ના છે. કરી દઈએ હાલે. હા
આ બધાના પૈસા બાકી તો શું,
આ બાજુ તો મારું એ નામ લખ્યું છે ને આ બાજુ તો
પણ તું એ નતા લીધા એક વખત?
કે મારા લખાતા અહીં આ હું નહીં નોકરી કરતો.
હા હારું, એ તો ગણાઈ જાય બધા ભેગા. હેડ એ ભીખો બાધો છે જોતો ખરો, એ ઓઠ ઓઠ તો જા જા બોલાય બોલાય જાય અને નહીં તો નાહી જાય. ઓઠ ઓઠ અમે કેવો જોઈ છે. ઓ આવો ભીખાબા, બેહો ને સા
આયા ને ને તો થોડું બે મોસા પર બે ઉપર ખુરશી લાવો.
ખુરશી. હા તે તમારા પૈસા બાકી તો આજનો વાયદો હતો તમારો.
અઠવાડિયામાં આવી જાય હાલ પૈસા ડેરી ના પડ્યા છે પાછા લીવ.
ના બસ ના, અત્યારે જ પૈસા જોઉં, તમારો વાયદો આજુ પૂરો થઈ ગયો પાછો.
કેટલા દંડ થયા?
આજુ લગભગ કેટલા દન થયા? આજુ મહિનો મહિનો થયો હતો તમારે તમારે બે દાડાનો વાયદો હતો ખાલી.
તારીખ તારીખ જોજે એટલે કાલે હું લેવા જવાનો છું ડેરીનો પેમેન્ટ પાછા આલી જાઉં.
ના મારે આજુ જ પૈસા જોઉં, એ હું કોઈ ના જોઉં.
આજે તાત્કાલિક તઈ વ્યાજ કેટલું લગાય છે?
વેજ જો તમે લઈ ગયા તમારા પાંચથી દસ હજાર રૂપિયા અને તમારો પાંચ ટકા વ્યાજ મેં કર્યું છે તે પંદર હજાર રૂપિયા થઈ છે.
કેટલું કેટલું? બે ટકાની તો વાતચીત હતી.
પાંચ ટકા બે ટકાની પણ તમે કહો છો આલુ ના આલુ એમ તમે કરતા બોનો મારતા હતા.
તમારો માણસ આયો તો મને કહે બે ટકા આલ્યા છે મારે શેઠ એમ કહેતો.
બે ટકા નહીં, પાંચ ટકા તમને મેં પૈસા લેલા છે એટલે મારે પૈસા દઉં પંદર હજાર રૂપિયા કાલે.
એ તો મહિનાનો વાયદો હતો બે ટકાનો.
મહિનાના વાયદે એટલે ગણાય.
આ તો
મહિનાના વાયદે તો આલે તમે તમને
આ તો એક મહિનો ત્રણ દન થયા છે.
તે તેન દન તે તો મહિનો જ ગણાય બીજો એ.
આ તો ઉપરના બે દનના પૈસા તો પાંચ ટકા ગણ્યા.
ના તમે મને પંદર હજાર રૂપિયા દેજો બરોબર કાલે સવાર પર પંદર હજાર હું તો નોકર લઈ આવજો
હા,
હા લઈ
અંગેરથી.
મારા ડેરીનો પેમેન્ટ આવે પાછા પૈસા મળી.
ના કાલે જ પૈસા જોવું મારતો.
હા, તાને હું જાઉં.
સારું જો પણ કાલે ભૂલ ના પડે પાછું કીધું.
કાલે પાછો હું આવું છું.
કેસરાબા, પૈસા તમારા અડધા જ મળે.
પૂરે પૂરા પૈસા છે.
પૂરા પૂરા પૈસા મારે તો જોઈ.
પણ આ મારા ઘેર મરચું લાવવાનું, તેલ લાવવાનું, ખોટ લાવવાની, સા લાવવાની ને દૂધે લાવવું પડે તો જ હાલ તો બે જાપણી થતા.
ના, હું એ તમારે કોઈ દયા દરમાં નહીં આલે પૈસા પાછા. શું કીધું?
પણ દયા તો ના લેવા તોય નહીં મળે. હું એ કીધા કે અડધા મળે.
પૂરા પૈસા જોઉં મારે, પંદર હજાર રૂપિયા જોઉં મારે. કાલે કાલે સવાર પર પૈસા તું લેતા આવજે.
તું આવજે.
કાલે હા વારે હું આવી ગઈ લેવા પૂરા.
એક વાત કયું, મારી વાત પર હું તને સો રૂપિયા લે, અડધા અડધા આપણે આલ દઉં, સમજો? પસંદ કરીએ. હા, તાન હું જાઉં કે રાવા
હા, પણ પૈસા ભૂલ ના પડે પાછું. શું કીધું મેં?
વાત થઈ ગઈ તમારે.
હારે તો જો.
હા, તે વારે પૈસા જોઉં મારે.
હારું.
હા હા જો.
આમ કેના બાકી છે બીજા?
બીજા જોઈ લો કંદર લખેલા.
ઓ ધર્મ બા ના બાકી છે. લખ્યું ને ફોન બોન તો કરીએ તો ખરા.
ધર્માબા.
ઈયો ના ત્રીસ હજાર લઈ ગયા છે.
લો ફોન.
લો,
લો કે નહીં ખુલતો પાછો.
હલો. હા ધર્મબા, હા તમારે પૈસા લઈ ગયા હતા ત્યાં આયા ના તમારા પૈસા? હા હા, તમે આવો છો? હા, તે પૈસા લઈને આવો છો કે? ના, પૈસા લઈને આવજો. હા હા, સારું. ધર્મપા આવું છું બરોબર.
આવું છું.
એટલે એને આપણી વાતચીત કરી દઈએ. પૈસા આજે બધા પૂરા પૂરા જ લેવાના છે બધા પાસેથી.
બધા પૂરા પૂરા જ પૈસા છે.
હા, એટલે તો કે શંકરબા ના કોક બાકી છે, ઈવને આપણે ફોન કરીએ. ઈવને પૈસા આવી જાય. ઈવન તો પચાસ હજાર આલ્યા છે. ઈવન કોક દુકાન બનાવવાની હતી કે, એટલે કહેતા હતા કે મારે દુકાન બનાવ બનાવી છે કે?
ઓ આમ નવી દુકાન બનાવી છે, બનાવી.
હા, તે એ પૈસા આપણે લેવાના છે બરોબર. એટલે આપણે ઈવને ફોન લગાવીએ, પેલા ધર્મપા આવું છું પછી લગાવીએ છીએ બરોબર કે?
બસ લગાવીએ બરાબર.
ઓ પત્રોમાં પાણી પડે છે, લાકડો ગાલી ગાલીને બધું હરખું કરવું પડે છે ઘરોમાં. એ શું કરવાનું?
એ બાપા, આ તો પેલું શું લોહા લાખો છો માં ગાલો તમે?
હા, તમે જાહો કે કમાવા?
અરે પણ આપણે પત્રો નવા નાખવાનો છે ને,
અરે પત્રો ના ખાવા છું પણ પૈસા જોવું કે પૂરા?
તમે કાઢ નાખ, માર શું લો નહીં હા કરે પછી.
અરે સુલો વાત હાચી છે. આ જો આ પત્રો કેટલો તૂટી ગયો છે.
એ બાપા, મેન્યુ નાખ દઈએ બધાને ઘર પર.
આ જો આ પતરું એ આવતું એ નહીં આ પતરામાં. હા,
પણ આ શું લામાં ગાલવાનું હતું, બસ મારે શાક એનું બનાવવાનું છે.
અલ્યા તારી વાત હાચી છે, પણ થોડું કમાવા ગયા છો કે એમ થાય છે? આ પત્રો નાખે એમ
બાપા, મેન્યુ નાખ દઈએ તને આપણે
મેની નાખે. પૈસા જોવું કે આપડા કને પૈસા થોડા પડ્યા છે, પણ થોડા વ્યાજવા લાવવા પડે ગમની.
તમારે કને પડેલા
બીજું શું કરીએ?
પેલા બાપા, પેલા આલસીન વેચવા પૈસા તો આપા કેસરો બા.
કોણ આલે છે? શું હાજર? અલે ઈ નહીં હેડ પાડી હમણાં બધું.
એટલે હું બાપા આમાં હાય રહ્યો તો તમે કે મારા ના પર એટલે કેસરો બા આલસી ને.
કોણ આલે છે?
હાલ તો આ તો હું પણ લાહી તા ને થોડા
ઓ બાપા બે ટકા આલે છે એમ કે બધી વાતો હોભળી છે મુએ.
લાવીએ થોડા, આપણે આપણા પત્રો પત્રો નાખી દઈએ.
બસ પત્રો ના નાખે મેન મેન નાખ્યું ગમે તે કોક કર્યું.
અરે પત્રો જ નાખી દઈએ.
હે
આ આ જો આ પેલાનો પત્રો નાખે તો આ ફૂટી ગયો છે. આ બધા પોણી પર છે. આ પણ તું થોડું કમાતો હોય કે તો થોડું અગાડી થાય.
અરે બાપા કોઈ કોમ જ નહીં લઈ જતું મન તો કિસ્તા તો હું કા કમાવતા બાપા કા ઘણા રૂપિયા છે.
સમ કોમ ના લે છે તાણે આ આ આ પૈસાનો ફોન લાઈ લાઈને આ તો બગાડ્યા કે પૈસા?
બાપા ફોન તો જોવો જ કે આ જમાનો છે, ફોન વગર થાય ડાતું નહીં.
તાણે આ એમ થાય છે, આ ઘરમાં આ પોણી પર છે, આ સોપારમાં આ લાકડો પણ રીતો છે આપણો.
આપણે શું કરી લઈએ પૈસા વેચવા
જવું તો પડે અને હું વરસાદ પેલા જવું પડે, વરસાદ અંધાર્યું છે.
બાપા? હવે દે ને દાર્શન પછી મારા હવે પેલા ખાટલે પર જાય પાછું.
હે હા, તું તારું જ કર ઊંઘવાનું.
તમે તો મને હું કીધું તો મારે શું કરવાનું
તાણે થોડું એ કોઈ વિચારતો નહીં. આ ઘર હોમ જો, ઘર હોમ જો, આ વાયર બધો લબડી ગયો. તાણે હા,
હે બાપા? પોતદાન માટે જ વેચવા પૈસા લેવા છે આપણે.
કેમ?
બસ વધારે દસ લે પોતદાન માટે વેચવા. કિસ્સા પણ કેવું કમારે ગમે તે કરીને આમ પોતદાન માટે પૈસા લો વેચવા દસ હજાર કે વીસ હજાર લેવા છે બાપા.
હા, તું કોઈ કલેક્ટરની નોકરી કરે છે કે પોસ્ટ માટે વેચવા લી છે?
અરે બાપા પછી તો કેવાના પોતદાન પછી ભલે મહિનો થાય પછી આલ્યું હોય તો ટલ્લા જાય તો.
લ્યા, અમે આપણને આખું ગોમ સુર કે છે બે ખબર તો છે, પોસ્ટ માટે વેચવાની.
પણ આપણે કમ્પ્લીટ નાઈટ ધોઈને કમ્પ્લીટ જવાનું એટલે પછી સોર જેવા લાગી નહીં આપે.
એ તો આપણે નાચી વ્યવહારની વાતો કરવી પડે.
હા તો આપણે બે તમે કેટલા હારા છો અને કેટલું તમારું નામ છે ને તમે કેટલા
પાછા જેમ પગ ઉપર ચડાઈ ના બેસી જતા પાછા.
ના રે પગ તો ને સાથે રાખીએ ના ના સર આવું પગ આપણે ઘર જ છે પૈસા ની એટલે આપણે પગ નહીં સરાઈએ બાપા.
ઓહો, હા, ના કે પોસ્ટ ના વાયદામાં પોસ મહિના થઈ શું ના થાય?
ના થાય ના થાય હેડ આપણે જતા હેડજે હેડજે બાપા હેડ તું હેડ.
અને પાછું તું કોમ છે કે
એ તો કોમ તો હું રોજ જઈશ ટિફિન ભરી આ રહ્યો ને
સોજે માં સંપલ આ પાછું કમાર તો પેલું પેલા ઘરનું તો ખુલ્લું મેલી તું. એ
એ તો કોઈ કૂતરો બૂતરો થોડો આવશે આપણે.
આવો નવો આવા ઢાળા રીત હું કરવાનું?
એ બાપા આપણી ગાડી લઈને જઈએ કેમ કરી હેડતા જઈએ
હા, અરે રવા દે, સાયકલ રવા દે તું. આ સોમાન ના લઈ જવાય.
લઈ જઈએ બાપા હારું હે મારા કાજેમાં પગરે.
લે હેડીન હેડ, લે હેડીન પકડ. જો આપણે જઈને છે કે શાંતિથી વાત કરવાની, નકર આપણને બેન પાસે પૈસા નહીં આલે, ખબર છે કે?
ના ના આપણે ગરીબ ગાય થઈ જાય એના ગાડી તો.
એકદમ આ ફોન બોન કીધા કરજે.
હે
એકદમ ગરીબ જેવું રહેવાનું આપણે, નકર આપણને આખા ગોમ પાસ થશે ચોર ગણે છે.
ઓ ઓ આપણું નોમ વધારશે કે
તાને ઘેર તો છે કે નહીં બા?
બાપા શી ઘેર તો શી ઠીક હે જઈએ તાણ.
કહેજે હો.
હા આલી તો ખરા પૈસા આપણે.
હા,
હા, બે જણા આવે છે ખરા.
રામ રામ કેસરબા.
રામ રામ. બેહો.
બે.
હા
બે બે આપણે શું કરવા આવ્યા છીએ?
ભીખ માંગવા.
તાને
બોલો, શું કોમ હતું?
સારું છે કે
ઓવા સારું છે ને?
હા હા.
કે કોમનું થોડી કેસરાબા થોડી જરૂર પડી છે.
ઓવા કોમનું પૈસા ક્યાં તમે
એની જરૂર પડી છે?
તાને જરૂર પડી ગઈ, શું કરીએ કયો?
એની પડી જરૂર કયો તો ખરા, તો ખબર પડે કે
થોડું ઉતાવળું બોલો, ઉતાવળું બોલો, ઉતાવળું બોલો કે એનું એને થોડું ઓછું વપરાય છે, ઉતાવળું બોલો.
રાગ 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 કે ઉપર પૈસાની જરૂર પડી છે મારે.
પૈસાની જરૂર પડી છે.
એક હજાર રૂપિયા જોવું છે.
હું એક હજાર
હા હા,
એક હજાર નહીં, વીસ હજાર કીધા.
વીસ હજાર, હા હું એમ કહું છું વીસ હજાર ક્યાંક તમે એવું છે.
તને ઓછું વપરાય છે. વીસ હજાર રૂપિયાની જરૂર પડી છે મારે.
વીસ હજાર એમ?
થોડું ઘર મંદુ છે, પોણી પડે છે, મેન્યુ નાખવું, પત્રો નાખશે એમ વિચારીએ છીએ.
હા હા,
શું લામો જ પાણી પડે છે, શું લામો જ પડે છે પાણી, શું લામો, બીજો જગ્યાએ પડતું જ નહીં.
તાન
એવું છે એમ કે?
ઓવે
અમારે રોજ ભંડરપ જ થાય છે.
હા, તે કેટલા ટકા પૈસા લેવાના છે?
ટકા નહીં લેવાના, વીસ આપણે વીસ હજાર રૂપિયા લેવાના છે કે
અરે વીસ હજાર પણ ટકો કેવાય.
બે બે ટકા, બે ટકા કે
બે બે ટકા, બે ટકા,
ના, બે ટકા એ તો નહીં હાલતો હું તો.
આલો કે બાપજી આલો, મારા પાણી વધારે પડે છે ઘરમાં.
ના ના, બે ટકા એ નહીં હાલતા, પાંચ ટકા પૈસા લે, લેવા હોય તો લ્યો.
પાંચ ટકા યાર, પાંચ ટકા.
ત્રણ ટકા કે ત્રણ ટકા, ત્રણ ટકા કે તો
ત્રણ ટકા રાખો.
ના, ત્રણ ટકા ના મેરાવો,
પણ
અમે તમારી ગાય છે, ત્રણ ટકા રાખો કે
ચાર
અમારે તો
બાપજી.
ટકા રાખું રાખું તો
એ અમારે તો પોતાના માટે જ લેવા છે, વધારે નહીં લેવા માટે.
ઓ કબા ધરા માસા અમે પોસમાં છઠ્ઠા દન તમારા હાથમાં ઓમે ઓમ કોઈના હાથમાં રોકડા.
હાથમાં પૈસા, હા, રોકડા રોકડા
આવી જાય.
અરે આવી જાય બાપા, શું કેવું છે, આવી જાય, આવી આવી જાય પૈસા.
વાલી જ દેવાના છે તાને.
બે ટકા આવી જાય.
બે ટકા તો વળી વધારે છાપતા નહીં આવી જાય, છાપતા ને
હા, તાને ચાર દે ને.
હા તો આ આલું છું
તમે ટકા ઓછા રાખો કે વળી હેડો ને આવી જાય.
હા,
હા તો પૈસા આલું છું, પણ બે દાડામાં પૈસા જોવું પડે, બરોબર?
હા
આ બે દાડામાં તને ખબર તો છે.
એમ કયો કે ત્રણ ટકા રાખો ને પાંચ દાડા જાય પૈસા, તમે કયો તો ખરા પણ
ત્રણ ટકા રાખો, પાંચ દસ છ દાડા પૈસા આલજે.
બસ મળી જાય પૈસા.
હા,
કેટલા લેવાના છે?
વી વીસ હજાર કે વીસ હજાર
ઓહો બાપા વીસ હજાર પેલી માં સાયકલ ને ચેન ના ખાઈ જાય કે થોડા વધુ તો
વીસ હજાર લેવાના છે.
કે પત્રો નું કર કી
હા, તું આમ નોમ લખાઈ દે ને સવી કરાવી દે ને પૈસા લખ દે.
હારું હારું.
બરોબર?
અમાર સહી તો નહીં આવડતી.
અંગૂઠો અંગૂઠો કરું છું, અંગૂઠો કરું છું હું થૂકવાળો
અંગૂઠો તો આવે.
અંગૂઠો જ કરવાનો છે આપણે.
એમ થૂકવાળો.
પછી ના લે કે તો એવો ધૂના આવે.
તમને મારા બાપાને સાહેબ તો નહીં આવડતી કેસરાબા.
ના, સવી તો કરવી જ પડે તો પૈસા મળી, નકર નહીં મળે પૈસા તો.
ના, સહી તો
હે
સવી તો કરવી પડે.
સહી તો કરી દેવાની, પણ આપણે બીજું કોમ લખી દેવાનું.
ભીખાબાનું નહીં, ગમે તે નામ નથી લેવાનું. આપસ લખી દો કે તમે કરો કે પૈસા હાથમાં એટલી જ વાટ જોઈ રહેવાની છે આપણે. બસ બસ બેસી રહેવું છે.
લે જેમ બોલ, જેમ બોલ.
બની બની હો પડતા કચ્ચી નહીં હો પડતા.
લખ્યું?
હા, લો ઓય સહી કાઢો.
સહી કરે છે.
આ કોણ ભાઈ છે?
એ મારો નોકર રાખેલો છે.
મને રાખો છે
ઓય સહી કાઢજો ઓય.
સહી કર દો.
લે તાર અંગૂઠો માર દે.
અંગૂઠો માર દો તમારો યાર.
અલે એ નથી ના વાગે અંગૂઠો.
તાને
અંગૂઠો મારવાનો નહીં.
આ રહ્યું ને
હા, અંગૂઠો આમ.
આબુ આબુ થૂકવાનું હવે
અલે એમ ના લગાવાય. લે હું લખજુ,
ના,
તાન. એ બાપા, એ ઘર એ
સહી કરજુ હું.
સહી કર દો.
ઘરની આ ઘર ઘર નોમ નહીં કરતા પા, જોઈ લેજો એ બા.
તો આમ તો ઓન લિસ્ટમાં એવું આવે કે આજે કોરામાં જ આવે.
પણ બાપા કોરું છે ને બધું આ બધું હે એવું ભાઈ?
તાને કોરકા કરે જ આવે તાને.
ના બાપા, ભૂલ ના પડે પાછી આપડે. આ તો કોરા કાકરમાં લખી દઈએ, સહીઓ કરાવી દઈએ ને આપણને તો પાછા આ ઘર આપણને અહીંયા નોમ કરી દે.
અલે ભણેલો હું છું તું.
હે હું તારે એમના જ ન્યા સમજેલો હતો.
તાને તાને
લો ફટાફટ સહી કરો તો હું પૈસા આલ દઉં તમને.
હા હા હા, કરીએ કરીએ. હા હા, થઈ ગઈ છે મારી.
લો થઈ ગઈ.
એ
આમાં અંગૂઠો
થઈ ગઈ સાહેબ?
થઈ ગઈ સહી?
રહ્યો.
હા તો હું પૈસા.
હા, જોઈ લેજો, સહી કરી દીધી છે.
હા,
બાપા વીસ હજાર.
કેટલા લેવાના છે પૈસા? વીસ હજાર ને?
વીસ વીસ
એ બાપા હરિયાળી હરિયાળી લાગે છે મને તો.
યાર પૈસા વધારે ઓન કરે.
ઓહો, એટલે બધા લોકો પૈસા લે. અલે બાપા જો કે અલે બાપા પાંચસો પાંચસો એટલા આલે છે ના તો દસ દસ ની આલો કે બસ છૂટા ના કરા પર કિયા
હા અલે અલે એ તો દુકાનમાં મને દાદાની
પેલો ના પાડે તો કુદા ગાર નહીં લેતો પછી કે છૂટા લઈને આવવાની એમ કે છે.
એ તો એ રવિવાર જવાનું.
હે
ઓવા પૈસા આવો તો વાત.
ઓવા એ બાપા પણ કે પાછા તમે ઈવન કમાર પત્રો ને એવું લાવવાનું છે પાછું.
બે પત્રો આવી જાય, મેન્યુ આવી જાય.
એ બાપા આપણને તો ગણતા આવડતા નહીં, કોણ ગણ્યા લે
આપણે ગણવાના નહીં.
લો તમારા વીસ હજાર બરોબર.
બાપા? મને જોવા જ દેશે એવા પૈસા.
અલે
ગણી લેજો પાછા,
હે
ગણી લો તમે, હાથ માર દો તમારો ઈમો.
ગણી લેજો.
તને આવડત ગણતા? અલે ઈ હાથ મારવા નહીં કેતા.
તાને હાથ હાથ મારવાનું કીધું તો હાથ જ મારો પરક બાપા.
શી શાળામાં ભણ્યું તું? ઓમ ઓમ જોવાના ઓમ.
આ મોદી એક બે ભેગા કરવા
અલે એમ જોવાના એમ નહીં કીધા.
તાને
ઓમ એક બે ત્રણ એમ ગણ.
એકરી ગણો એમ કે એકરી કરો એમ.
હા એમ કીધી કે ઓમ હાથ મારો ઓમ ઓમ થોડું કીધું છે તાને.
હું કીધું હાથ મારે બાપા લામા ગોતો.
હા તો હું તમને કહું છું, બે દાડા પૈસા જોઉં બરોબર?
ના તને ના લોય.
અરે આ બાપા તો
પોચ દાડા કીધા ના હમણાં તો.
હા હા હા, પોત દાડા પૈસા જોઉં બરોબર.
તાને
હા
હું તમારા ઘેર આવી જઈએ પૈસા લેવા, મારે નો કરાઈ જાય બરોબર. એને હાલ દેજો પૈસા તમે.
હું આવી પાછો હું.
ઘેર આવ્યો.
હા,
ઘેર આયા પૈસા લેવા.
બાર આવી બાર બાર ઘેર આયા.
ના ના, ઘેર ઘેર.
હા, ઘેર જ આયા પૈસા.
હારો હારો.
અને પોતે હજાર વેજ લાગે બરોબર. બે ટકા આલ્યા છે.
બાપા આ તો કરીએ છે હાલ આ
હા હા વાંધો નહીં હેડો.
સારું.
હા
આ જે તાણા મેં
હા જો જો.
અને બાપા પૈસા
આ હાથમાં રાખો છે.
મારે હોય નક્કી હોય હા, અમે પાંચ દાડામાં પૈસા પાછા આલી દેવું અને ઘેર બેર કોઈને મોકલતા નહીં, નકા મારે આબરૂ ઘણી છે ગોમમાં પાછી.
ના તો ના લોય.
કોઈ ગોમમાં કોઈને કહેતા નહીં કે આ ભાઈ કને પૈસા આલ્યા છે પાછા.
પૈસા આલ્યા છે ના કેતા.
એવું છે, એવું છે.
શંકા મારી આબરૂ ગોમમાં થોડી મોટી છે કે તમને કોક ખરાબ કોક કે કે ભાઈ આ વાત તમે હું કા પૈસા આલ્યા છે, આમ કરશે ને તેમ કરશે, એટલે તમે કોઈને કહેતા નહીં.
હા હા
હે કા?
હા હા
હા
અને તમારે પોતાના પૈસા આવી જાય.
હારું. હા
હા કા?
નહીં આવો તો ચાર દાદાને હું આવેલો.
હા હા.
હે,
આજે તો પોસ્ટમાં મહિના લે.
એવો આ હે પાછો
છઠ્ઠા મહિનામાં કીધા તો હારું કહો નહીં.
પોત દાને પોત દાને છ દાને હું આય.
હે
હા પોસ્ટ દની પોસ્ટમાં મહિને ની પોસ્ટ દની.
બરોબર. અમાર નો કરાઈ જાય પૈસા લેવા તમારે ઘેર તો તમે આલી દેજો પૈસા, બરોબર?
હા બાપજી, અમે હાલ દેવ તમારા પૈસા.
હા હા.
હા કા?
વી વીસ હજાર આલ્યા છે, બરોબર?
હા હા, બસ વીસ હજાર લીધા અમે.
વીસ હજાર અને પાંચ હજાર વ્યાજ છે, એટલે પચીસ હજાર ગણીને આલી દેજો, બરોબર?
હા હા.
બાપા ઓન ફોન થયો
અરે ના ડાય, આ તો કા પંખો તો બંધ છે કાલે અંદર.
તાર ના આપણે તાર
એસી ચાલુ છે, એસી.
આ પણ
ગરમીમાં બે હે બાબા.
હાલો
આ નિયમ જ એવો છે.
એ બાબા પૈસા વાળા ઘેર એવું જ હોય, પંખા બંધ કરીને જ બેસે.
અને આપણે ના હારા, આપણે વ્યાજવા લઈને નહીં પત્રો નાખતા.
આપ આપણે ચોવીસ કલાક ને ચાલુ રહેતા, આપણું કોમ જ એવું છે.
હા, ડેરીનો એ પગાર પડ્યો તો તે લાવી દીધો છે. તે કેસરાબાને પૈસા આલ દો. પચીસ હજાર કેટલા ગણવા પડે? ત્રીસ તી હાલ પચીસ આલું ને પોસ હું રાખું કે ને ઘેરે થોડું કોક કોમ થાય કે ઈ હાલ દો. ફોન લગાઈ લગાઈ કરી છે. હવ કેસરાબા હાલ લેવા પૈસા. કેસરાબા હાલ દઉં પચીસ હજાર હાલ. હું પોસ માર કન રાખું.
નકર એ નકર નકર.
ઓ કેસરાબા, હા, રામ રામ.
હા, બેહો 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 ખુરશીમાં.
બોલો.
પાણી પાણી આલો કે
હા, કોની લઈને ના.
લઈને જ આવ્યો છું?
હા, તો કે પાલું યા પાલી.
ઓ જોજો જોજો, પાલું પાડી દીધું તમે તો.
લો, તમારે પીવું છે કે?
તો પીવું જ પડે કે મારે.
હું કોમ છે સોમાં આવશે તે નીકળ્યો.
ટાઢું લાવવું પડે ફીજમાં ની.
ઠીક બંધ કર નાખ.
અત્યારે ફીરનું ના પીવાય.
હું કરી પૈસાનો આજનો વાયદો હતો છે.
હા, પૈસા લઈને આવ્યો છું હું. આ લ્યો
કેટલા છે તે?
પચીસ હજાર છે હાલ.
ના, પચીસ હજાર મારે નહીં ચાલુ. હું તમને શું કીધું, મારે પૂરા પૂરા પૈસા જોઉં.
હા, આ ડેરીનો પગાર લઈને સીધો ઓય જ આવ્યો છે તું.
ત્રીસ હજાર મેં તમને આલ્યા, બરોબર?
હા,
ત્રીસ હજાર આલ્યા હતા, દસ હજાર વેચ્યું છે, ચાલીસ હજાર મને રૂપિયા આલ દો તો હું તમને સવી કરીને ઘેર જવા દઉં.
હોવા. આ હાલ પચીસ રાખો, પછી પંદર જેવા લે.
ના ના, મારે પચીસ હજાર તો ના ચાલુ યાર. હું તમે
તે આવા હાલ રાખો, પછી પેલા એક બીજો પગાર એટલે પાછા હાલે તમને હું.
તમે તમે મને શું કહેતા કે હું તમને પૂરા પૂરા પૈસા આલી દે આયા એટલે તો તમે ના હોભળો કે પણ તમે આયા એટલે એ વખત એમ કહેતા હતા ને મને કે પૂરા પૂરા પૈસા આલ દે વેજન ગાધી પૂરું તમે વેજે મને આલ્યું નહીં.
હા, પણ આટલો જ પગાર પડ્યો છે હાલ, પચીસ હજાર લઈને આવ્યો છું ને. ઓવા. આ પગાર સીધો ડેરીમાંથી ઓર્ડર લઈને આવ્યો છે. એટલે પંદર પાસ હાલે હાલાવા પછી રાખો.
પંદર છેલ્લા દાડામાં લે.
મહિના પગાર પર હતા ને ક્યાં?
પગાર પણ મારે પૈસા જોવું જો લે આપણે હાથ માર દેજે.
હાથ મારો ગણ ગયા.
ઘરની ગાલો. પણ તમને ખબર ના પડે હું તમને હું વાત કરેલી ફોનમાં એ?
યાર એટલે હું જતો જ તો યાર, તારા ફોન આવ્યો તા નહીં.
તો પણ હું તમને ત્રીસ હજાર આલ્યા તું તે તમારે ઓમ ચાલીસ હજાર લઈને આવવા પડ્યું કે વેજન ગાધી?
એટલે ડેરીમાં આટલા જ પડ્યા હતા હાલ તો પગાર, એટલે હું આટલા જ લઈને આવ્યો છું.
હા, એવું છે એમ કા?
ઓહો, પણ બીજો પગાર આ એટલે લેતા આય.
હા તો પણ ફટાફટ આલી દેજો પાછા, મારે પાછું આ નોકરને ઘેર ના મોકલું હું.
હા, અપારી ગણજો પાછા, ભૂલ ના પડે નકર મારા પેલું થાય.
કમ્પ્લીટ
કમ્પ્લીટ છે કા?
કમ્પ્લીટ છે કે તમે અગાણી લ્યો ના
કમ્પ્લીટ છે. ના ના.
ના એ તો અમાર નોકરે હાથ માર્યો એટલે બરોબર જ હોય તમારે.
હા, તાન હું જાઉં.
હા તો જો તાનું, પણ ભૂલ ના પડે પાછી.
હા
હા એ નોકર, હું તમને શું કહું છું,
હા બોલો.
આપડે ગોપાલદાસના પોત દાડા પૂરા થઈ ગયા બરોબર?
બરોબર.
તે જોશો કયો ઘેર?
જતા આવે.
હા તે પૈસા અને વેજ ક્યાં જો પાછા પેલું તો પાંચ હજાર વેજ અને આલ્યા જ પૈસા વીસ હજાર બરોબર?
હા વીસ
હા તે જોતા ને લઈ આવો જોઈ ને પાછા.
હાર તાન હું જાઉં.
હા તે જો અને પાછા લીધા વગર ના આવતા પાછા પૈસા બરોબર?
હાર
આ હું અંદર મેલે છું આમાં પૈસા, તે પછી તું આવીને મેલ દેજે આપણે તિજોરીમાં બરોબર, અરમારીમાં.
હાર હાર.
હા તે જોતા ને.
બાપા મારે તો સાયકલ મટી ગઈ.
જોંગિંગ આયો
આવો બે હો બાપા.
પૈસા
ઓહો,
પેલા આયા છે, હું ગ્રોની વાળા આયા છે.
હું પૈસા લેવા આવ્યો છું.
બે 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 પૈસા
હે
હા
એ જોંગીન, આ તો પૈસા લેવા ગયા તો વાયદો પૂરો થઈ ગયો કહું છે.
હા, સાચી વાત છે પૂછે છે. પોસ મામા નામ તો કીધા છે.
પોસ મામાય ના ના પોચ દાને છ દાને હું આ એમ કીધું તું. પોચ દાને તમે નહીં આવા તો.
અરે બાપા, પોસ મામા નામાં વાત સહી કરીને આયા અમે.
અરે સહી કરીને આયા અમે.
પણ મેં હું એમ કીધું તું પોચ દાને તમે નહીં આવા તો છઠ્ઠા દાને હું આવે.
હા, અરે તારા શેઠ ને પૂછજે.
એ બાપા, આબુ શેમ બંધ નહીં થતું? નવ લાયા આજે.
એ તો હું આ હું કરિયાલ ઉપર બંધ હાલ મેલ. આ ઓન વાત કરતું, આ હું કીસા, આ હું કીસા તાને.
હે
અરે પોસ મહિનામાં કીધા છે
પોસ મામા નામાં નહીં કીધા. હારું બ્રહ્મ માસિક ના
અરે હું ત્યાં શેઠ ની ખબર છે, અમે લેવા આયા એટલે શું કહે કે પોસ મામા નામાં પૈસા આલવાના છે.
તાને. તાને પછી પોસ મહિનાની વાત કરી, પોસ મહિનાની તો સહી કરી છે તાને.
સહી કરી છે મેં.
છોકરો લઈને આવવો પડે અમારે.
અરે સોપરો લાવો, ગમે તે લાવો તમે તાને.
અરે છોકરો લાવો કે તાર શેઠ આ તો અમારે હું લઈ આવ્યા? પાંચ મહિનાની વાત કરી છે બાપા.
પોસ મામા ના ના તમારો હો ભરવામાં ભૂલ પડી ગઈ છે.
અરે હોભળો તાને, તમારા ભૂલ પડી છે, હોભળતા નહીં શેઠ કે
અરે તમારા હાલવામાં ભૂલ પડી છે તાને. તમે હા હા કઈ ચોપડામાં સહીઓ કરાવી છે મને.
તાને.
હારું
શું કે
બાબા
માર શેઠ ને લઈને આવું તાન.
અરે લેતા જતા શેઠ
જા જા છે તે હું કરે અમાર ટોપી મોટી બધી
હા હા, માર શેઠ ને લઈને આવું તાન.
તાણે થોડી ગાડી હમણાં અમે બે જણા.
બસ. ઓય આપા સાયકલ હતો એ પત્ર નાખે બીજો હું જોવે બાબા.
તાણે આપણે આમ આપણે પાછું કમ્પ્લીટ રહેવાનું પાછું.
બાપા અને બા આવું કા એટલે આ સાયકલ તાળું મારી નાખ, સાયકલ છે કે લઈ જાય પાછા.
ઓવો ઓવો મેલ દે મેલ દે ફટાફટ.
ઓવે એટલે મોહર મેં દઉં સાવી હે સાવી હોય હંતા દે એ ખબર ના પડે કા.
તાણે મેલ દે મેલ દે.
બાપા એટલે હું કીધો બાપા તને હું કીધો હું સાવી હોય હંતા દીધી કાકા.
હા હા, પણ તું આમ મેલ એક બાજુ હેડ બધું.
બા તને હું કીધો હું બે હું છું એને આવાજ દે.
ના હું આવતા હું વળી.
આપણે વાત હું કીધી પોસ મામા ને છઠ્ઠી તારીખે પૈસા આલી દેજો.
તાણે પછી હા અરસાઈ નહીં કરી.
વાત વ્યવહાર છે કે એ પોસ દે લેવાની હું કે પૈસા લેવા આવું પડે તાને હું તો મને કીધું કે આ પત્રો ને ખાઈ ગયો સાયકલ થઈ ગયો બીજું શું જોવે.
તાણે પછી આ તો નોકર બે બે રાશિ તો અમે આપણે છો એ તો કરી.
અરે યાર ઉડાઈ પાડીએ છીએ.
આ હે તો હમણાં આપણે બે કાફી છીએ.
હા આપણે આપણે બે હસો કોઈ નથી બીએ છે ગામમાં દાદા છે બે જણા પૈસા કોઈને કોઈ કોઈ એમને આવેલા છે વેચવા આવેલા છે વેચ લે બીજું શું લે જીવી તો બધું મળે એને કશું નહીં મળે કે
તાણે આપણે તો થઈ ગયું કે તાણે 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 વ્યાજવા લેલા છે. આ નહીં પૈસા કમાહી તો આલી કે તાણે આપણે આવા બે ત્રણ મળી જાય કે
વધારે મગજમારી કરે કે ની મને જાતા થાય કે પૈસા પૈસા નહીં મળે.
બસ.
આપણે શું સહી કરી સહી.
હમ આમ કડક રહેવાનું પાછું.
અરે બાપા હું એકદમ કરક છું.
હા, એમ ઢીલો ના થઈ જતો.
આ ના થાવ જે લોકો થતો હું આપણે બે હું કાસા પોસા છીએ બે જણા ગોમાં લાવીએ છીએ.
હા હા બરોબર છે. તાણ એમનામાં આપણે આખું ગોમ સોર કે છે.
આ ભીખોબાને પજે પડીને આપણે પડતા છીએ લેવા હોય એટલે કઈ પજે પડીએ.
તાણ હમ
હા આવા જઈએ
એ શેઠ,
હા,
ગોપાલદાસ ને એમ કહે છે પોસ મહિનાનો વાયદો કરે પૈસાનો એમ કહે છે.
તો પોસ મહિનાનો વાયદો કર્યો છે લે.
આપણે તો પોચ દાનનો વાયદો કરે છે, આ બે એમ કહે છે પોચ મહિનાનો વાયદો કરે.
અરે પોસ દાડાનો વાયદો છે ને આજુ સટ્ટો દાડો તો પૈસા લઈને ના આવ્યો તું?
ના ના લે પૈસા પૈસા એ તો એમ કહે પોચ મહિનાનો વાયદો કરે છે.
હું કહે છે બા? નહીં, પોસ મહિનાનો વાયદો. લે લે, આપણે ઈ જવું જ પડે આજ તો.
લેડો તાન જતા આઈએ.
લેડો લે, આ બધું લે લે લે, અમાર ફોને મેલ દે તાર પેલામાં.
પાછું પડી જાય ના પાછું, નકર છોકરાને શું હું લાવી આલે.
હા, ડેગો લે લે, પેલો ડેગો લે લે.
ભેગું લેવું પડે.
ઓ વાહ,
આ તો છોકરાને મારવા કોમ આઈને કલાવે છે.
ઓ વાહ, ડેગો લેવો જ પડે. તા ના તો પૈસા લીને કા તો ના આલું પૈસા. બરોબર?
બરોબર.
હા, ફટાફટ હેડો, આપણે લઈને જ આવવાના છે.
હમ બરોબર બરોબર.
બરોબર? પૈસા ના આલું કા તો તારું માર દેવાનું ઘરનું.
હવે તારું મારી દેવાનું કામ.
બરોબર? એ અને જો રખડ્યું એ રખડ્યું, આપણે કોઈ નહીં, આપણે પૈસા લઈ લેવાના છે.
બરોબર. હા
અને પાંચ આજે તે તારું લઈને આવ્યો છું તું?
બરોબર. તારું વાહ.
ગોપાલદાસ ને બુંબાર.
ગોપાલદાસ, એ ગોપાલદાસ, અરે જોગિંગ
એ જોંગીર.
બાપુ પેલા આયા બધા ઉઘરાણી વાળા.
હા હા હો જો
પૈસા લેવા છે પૈસા.
અલ્યા પૈસા તો પાંચમા મહિનાની છ તારીખે કીધા છે.
એના પોચ મમ્મી છ તારીખ પોચ દાને મેં એક તમારે વાત કરી હતી કે પોચ દાડા પૈસા
પોસ મહિનાની પોસ મહિનાની તારીખે કરી છે મારે પોસ મહિનાની સહી કરી છે તારીખ આજથી.
ના હું તમે મન હું હું કઈ લઈ જતા પૈસા ખબર
તાણે
અલ્યા કે શ્રાબા તમે શું કીધું તું કે
તમને?
હા,
પોસમા મહિનાની, એટલે પોસમા મહિનામાં આલીને છઠ્ઠી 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 તારીખે આલી જજો તમે.
પોસ તારીખ ને બદલે છઠ્ઠી તારીખ રીતે
છઠ્ઠી તારીખે પોચ પોચ મમાઈ નાઈ નહીં કીધું મેં એ
પોસ દન થોડા કીધા તમે.
પોસ દાન ને પોસ દાન અમે આલી જાય એમ કીધું તું.
પોચ દાને કીધું છે.
ના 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 બાપા બાપા આ ફરી જાય છે, પૈસા આલીને ફરી જાય.
આ ફરી જોઈ છે, ફરી જોઈ છે, ફરી જોઈ છે.
ઘરનું તારું મારે પૈસા ના આલું તો ના આમ તો તારું તો મારે નુકસાન ને.
હા હા, પણ તારું મારેલું જ છે.
એ તો
આ તો આમ તો ગણતરી તારા બાદ બે કે તું આપા થઈ તમાર પાન.
એમ નથી, આપણે વાત હું થી તાને
પોસમા મહિનામાં છઠ્ઠી તારીખે પૈસા આપી દેવાના છે આપણે.
અરે વાત હું ચલીએ છે ખબર ગોપાલદાસ ક પૈસા તમે લઈ જાઓ બરોબર માર પાસે આ તમાર સવિયારી,
બતાવો, બતાવો, લખેલું બતાવો.
બતાવો બતાવો.
આ તમાર સવિયારી બરોબર.
આ હું લખેલું રહ્યું? આ હું લખેલું રહ્યું?
આ શું લખ્યું છે?
પોસમા મહિનામાં
આ તો આડે ખાલી પોસ પાડે છે, પોસ પાડે છે, છેતરાયું છે આપણને.
અલ્યા પોસ ને તમે કીધું છે ને
પૈસા પૈસા નહીં મળે બાપા, કહી દે.
પૈસા તો ના જ મળે કે હેના મળે?
ના મળે,
તાને
શેમ ના મારે?
ના મળે, કેમ ના મળે?
ના જ મળે કે પૈસા
પૈસા.
ના મળે.
અરે ભાઈ તો તમે કઈ ગયા છો ને પૈસા નું તો પોસ દાને મળી જાય હિમ.
એ ભાઈ ભાઈ કોઈ જાય ભાઈ ભાઈ ની નીચે આલે પૈસા પૈસા નહીં મળે.
પૈસા પૈસા ના મળે.
ચલો ઉપરો હાલો.
ઘરનું તારું માર દે, તારું લઈને આવ્યો તું કે
આપણે તારું લઈને આવ્યા
અમે તારા મારી કમ્પ્લેટ જ બેઠા છીએ, કમ્પ્લેટ જ બેઠા
તારું માર નેકરો ઘેરથી
તારું તો મારેલું જ છે.
છીએ.
નેકરો.
ના ને કરીએ,
ઘેરથી ને કરતા હું
આપણે કોમ કરીએ, પેલી સાયકલ લઈને જતા રહીએ.
ના ને કરીએ. એ બાબા આ સાયકલ લઈને જાન
હા લે લો સાયકલ,
હા, લો લો
કીધી મારી.
સાયકલ લે લે હેડ આપડી
સાયકલ લઈ લો.
એ સાયકલ તો
અરે સાયકલ લે, તારું મારી લે.
ઊંચી કરીને લે લે, ઊંચી કરીને લે લે,
ઊંચી કરીને લઈ લે.
અરે આપણે સાયકલ નહીં જાય છે.
આ લાખી લો, લઈ લો તારે.
લાવ લે લે હેડ તું ઊંચી કરીને
લે.
એ ભાઈ એ ભાઈ સાયકલ મેલ દો.
પૈસા પૈસા આલી દેજો.
હોભળો, પૈસા મેં આલ દે હજી પોસ મહિનામાં કે
છ તારીખે મળી જાય.
પોસ મહિનાની વાત થઈ છે ગોપાલદાસ, પોસ તારી વાત થયેલી હતી બરોબર.
એટલે તમે બધાને ગોમો આ ઉશ્કેરાવો છો કે?
ના ના, મેં કમ્પ્લીટ
લખત લેખત લખેલું છે તો પોસમા
હા,
લેખકમાં પોત.
મહિનામાં છ તારીખે પૈસા આપવાના છે, તો પછી અત્યારે તમારે હું કાં ઉઘરાણી આવું પડે?
આ જો એ આ જો આ જોઈ લો, આ ધર્મભાના પૈસા આવી ગયેલા છે ને જો.
આ લેખકમાં જો પોત.
અરે એ તો આલી ગઈ એનો વાયદો હોય તો તાને
ચાલે આ અમે ચોથી લઈને આવી લે બાપા, બે બે અમે ચોથી લઈને આવી લે.
ના મળે પૈસા પૈસા.
ના માને.
કાંઈ સાયકલ લઈ લે તું, સાયકલ લઈ લે તો અહીં પૈસા લે એટલું સાયકલ આપણે હાલ દે અહીં વાળી બરોબર.
આપણે સાયકલ જ લઈ લઈએ. લે આ સાયકલ લે. પૈસા લઈને આ કે સાયકલ લઈ જજો, બરોબર?
સાયકલ લઈ લઈ જાય.
હા, લઈને અમે ઉપર્યા.
અરે બાપા સાયકલ લઈ લે.
પેલો લાય, પેલો લાય, તું લાય, ઉભરે લાય, લાય લાવજે.
એ ઉભરે લે, ઉભરે લે બાપા દોડ.
હું એકલો ના તો તું હેડ.
એ બાપા તું જા, હું પાછળ આવું છું. તું જાક બાપા.
અરે પગના જુબલા લઈ જા સાયકલ. એ જોનજે પાછો.
હા બાબા શેમ બોલાય બાબા? અમે હાલ ફોડી નાખતો તમને.
અરે ઓ ભર, આપણા સાયકલ તો ચાર હજાર ની છે, તાને વીસ હજાર લીધા છે કે તાણે આપણે પૈસા નહીં હાલવાના, અમારે ફોડી જ ગાળવા છે, બોડો જ ફોડી ગાળવો છે.
હા ચાર હજાર ની સાયકલ લાયા હતા આપણે બે. લીધા છે કે? બરોબર છે. નથી હાલવા આમાં આવું કે દઉં ફોડી જ નાખે. ચલો ગામ બેટો. આવ આપણે લાય લાય હું મેલ પાડું.
લે અમે છે તાણે.
માતાજી મિત્રો, અમારી ચેનલ sabarkantha comedy king નંબર વનના જો વિડીયો પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને હા મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. જય માતાજી.
ટેન્શન ના લે મારી વિહત તને રાજ કરાવશે.